કે બધાને બે પાંચ લાખ રૂપિયા આપીને છૂટા કરવામાં આવે છે સભ્ય પદ્ધતિથી, અને એ લોકો કોઈ મોટા ઉદ્યોગપતિ સાથે અબજો રૂપિયાનો સોદો કર્યો.
સુરતના ભીમપોરમાં આભવા, સુલતાનાબાદ અને ડુમસ ખાતે આવેલી કરોડો રૂપિયાની જમીન પચાવી પાડવાનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં સામુદાયિક ખેતીની મંડળીની જમીનનો કોઈ મોટા ઉદ્યોગપતિ સાથે અબજોનો સોદો થઈ ચૂક્યો હોવાના પણ આક્ષેપો થયા છે. ત્યારે જાણો શું છે સમગ્ર મામલો.
સામુદાયિક ખેતી સહકારી મંડળી લિમિટેડની આજે ખાસ સાધારણ સભા હતી, જે પ્રમુખ શ્રી મહેશભાઈ છોટુભાઈ પીઠાવાળા અને મંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રભુભાઈ પટેલે બોલાવેલી હતી. એના સભ્ય તરીકે મારા સ્વર્ગસ્થ પિતા શ્રી ધીરુભાઈ ઇજાદાર હતા. તેના વારસદાર પુત્ર તરીકે હું પણ સભાસદ ગણાવ એ સ્થિતિ હું ત્યાં મારી રજૂઆત કરવા ગયેલો. મને ગામ લોકો તરફથી ખબર પડી કે બધાને બે પાંચ લાખ રૂપિયા આપીને છૂટા કરવામાં આવે છે સભ્ય પદ્ધતિથી, અને એ લોકો કોઈ મોટા ઉદ્યોગપતિ સાથે અબજો રૂપિયાનો સોદો કર્યો જમીનનો, મજકૂર જમીનનો. હું ઈચ્છું છું કે ભીમપોર સામુદાયિક મંડળીમાં જમીનને આઠસો પચોતેર હેક્ટર ભારે કિંમતી જમીન છે, જે જમીન વિહોણા ખેત મજૂર ગામ લોકોને બે બે એકર ફાળવવામાં આવેલી, તે આ મંડળીના હોદ્દેદારોએ મનસ્વી રીતે કારભાર કરીને સો એકર બસો એકર મળતિયાઓને સાત બાર બનાવી ખોટી રીતે વેચી મારી છે અને હાલ તે સરકાર હસ્તક છે, છતાં પણ એ લોકોએ સાત બાર બનાવીને પાછું વેચવાની પેરવીમાં છે. તે કાર્ય અને તેનો હેતુફેર કરીને જે ઝીંગા તળાવો બનાવ્યા ગયા છે તે સીધી એકર સપાટ કરીને ખેતી કરી બતાવી જમીન પછી સરકાર પાસેથી હાલ જે સુપ્રીમ કોર્ટમાં મેટર ચાલે છે, હાઈકોર્ટ સુધી તો હારી ગયા છે, તો સુપ્રીમ કોર્ટમાં આ લોકોએ કોઈ ખાસ પ્રયત્નો કર્યા નથી અને ઝીંગા તળાવના બેઝ પર જમીન પાછી મળે એવું નથી. ખાલી ખેતી કરીને બતાવો તો તે બેઝ પર જમીન પાછી મળે એવું છે. અને ઝીંગા કરી ખેતી કરીને તમે બતાવશો તો ઇઝરાયલમાં ખારપાટ છે, તો ખારપાટમાં આજે એમણે ગ્રીન હાઉસ બનાવીને ખેતી કરેલી છે. એ પાંચસો અઠ્ઠાવીસ સભ્યો એટલે એટલા કુટુંબો, અને તે બધા દેવાદાર છે. ઝીંગાના તળાવમાં બે વખત એ લોકોએ ઝીંગા તળાવમાં બે વખત ફેલ ગયા. આ પેલા નરેન્દ્રભાઈના તળાવમાં વાયરસ નહીં લાગે ને આ ગામવાળા આમ લાગે, કારણ કે આ બે પરિવાર જે છે, પીઠાવાળા પરિવાર ને આ પટેલ પીએન પટેલ પરિવાર, એ લોકોને બીજા કોઈ એ લોકોથી ઉપર આવે, કરોડપતિ બને, આર્થિક રીતે સદ્ધર થાય એ ગમતું જ નથી. બધા એમના દબાયેલા હોય છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.